દરેક માતા પિતાને એવું હોય છે કે તેનો દીકરો મોટો થઈ ગળપણનો સહારો બનશે, પરંતુ આ ઘોર કળિયુગ છે સાહેબ. આ કળિયુગમાં દીકરો ઘાતકી પગલું ભરતા કે કોઈ પણ પગલું ભરવા માટે ખચકાતો નથી અને તેનું પરિણામ જે આવે છે તે જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા. લુણાવાડામાં જૂની પોસ્ટ ઓફિસ પાસે ઘેલી માતાના મંદિર પાસે આવેલ સોસાયટીના એક ઘરમાં ઉહાપો મચી ગયો, કારણ કે આ ઘરમાંથી બૂમાબૂમ સાંભળી સ્થાનિકો ભેગા થઈ ગયા અને ઘરમાં જઈને જોયું તો જોનારા તમામ લોકોની આંખો પહોળી થઈ ગઈ. ઘરની અંદર અને બહાર લોહી જ લોહી હતું. ઘરની બાલ્કનીના ભાગે વૃદ્ધ લોહી લુહાણ હાલતમાં હતા. અંદર વૃદ્ધા અને તેમનો દીકરો લોહી લુહાણ હાલતમાં હતા. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે આ હુમલો અન્ય કોઈ વ્યક્તિએ નહીં, પણ ઘરમાં ઘાયલ હાલતમાં જે આધેડ પડ્યો હતો તેણે જ કર્યો હતો. મહિસાગરના લુણાવાડામાં લોહિયાળ ખેલ! દીકરાએ જ માતા અને પિતા પર કર્યો હુમલો. હિચકારા હુમલામાં પિતાનું મોત, માતા ઘાયલ. માતા પિતા પર હુમલા બાદ આપઘાતનો પ્રયાસ. 10 સપ્ટેમ્બરની વહેલી સવારે બનેલી ઘટનાથી આખા લુણાવાડામાં ચકચાર મચી ગઈ. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી. પાડોશીઓની પૂછપરછ કરતા બાલકૃષ્ણ સુથાર નામના શખ્સે તેના પિતા હસમુખભાઈ અને માતા ચંદ્રિકાબેન પર બ્લેડથી હુમલો કર્યાનું બહાર આવ્યું. ત્યારબાદ પોતાના હાથ પર બ્લેડના ઘા મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઘા વાગતા આરોપીના પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સમયસર અને યોગ્ય સારવાર મળતા આરોપી અને તેની માતા બચી ગયા હતા. હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા બાદ પોલીસે આરોપી બાલકૃષ્ણની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
10 સપ્ટેમ્બરના રોજ લુણાવાડા ટાઉન વિસ્તારમાં સવારના બાલકૃષ્ણ હસમુખલાલ સુતાર નામના વ્યક્તિએ પોતાના માતા પિતાને મારી નાખવાના ઈરાદે બ્લેડ વડે ઘા મારીને ગંભીર ઈજા પહોંચાડી અને પિતાનું મોત નિપજાવેલ છે અને માતાને ગંભીર ઈજા પહોંચાડી પોતે પણ સુસાઇડ કરવાની પ્રયાસ કર્યો હતો. પોલીસને આની જાણ થતાં આરોપી સારવાર હેઠળ હતો અને ત્યાંથી આરોપીને ધરપકડ કરી લેવામાં આવી છે.
કેમ દીકરો બન્યો ઘાતકી? હુમલાની હકીકત શું? લુણાવાડા પોલીસની ટીમે આરોપી પાસેથી સ્યુસાઇડ not અને હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાયેલ બ્લેડ કબજે કરી છે. આખરે એવું તો શું કારણ હતું કે તેણે પોતાના વયોવૃદ્ધ માતા પિતા પર ઘાતકી હુમલો કર્યો? એ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપીની માતા છેલ્લા કેટલાક સમયથી બીમાર રહે છે, તેને લઈને આરોપી માનસિક રીતે ભાંગી પડ્યો હતો. આ બધાથી કંટાળી આરોપીએ બ્લેડથી પિતા અને માતાના ગળા પર બ્લેડના ઘા માર્યા હતા અને ત્યારબાદ આત્મહત્યા કરવા બાલકૃષ્ણએ પોતાના હાથ પર ઘા માર્યા. આ હુમલામાં આરોપીના પિતાનું મોત નીપજ્યું. તેની માતા અને આરોપી ઘાયલ થયા હતા.
પોલીસની તપાસ દરમિયાન એક સુસાઇડ not પણ રિકવર કરવામાં આવી છે, જેમાં લેણદેણનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આના સિવાય આરોપી જોડે તપાસ દરમિયાન માતાની તબિયતના કારણે આ આરોપી માનસિક રીતે ડિસ્ટર્બ હોવાનું જાણવા મળેલ છે અને જેના લીધે આ પ્રકારનું પગલું લીધેલ હોવાનું જાણવા મળેલ છે.
સર, આરોપીની અટકાયત કરવામાં આવી છે?
આરોપીને સારવાર હેઠળ હતો. આજ રોજ એને આરોપીની અટકાયત કરી લેવામાં આવેલ છે.
પોલીસના કહેવા મુજબ આ ઘરમાં બાલકૃષ્ણ તેના વૃદ્ધ માતા પિતા સાથે રહેતો હતો. માતા પિતાની સાર સંભાળ રાખતો હતો, પરંતુ તેણે અચાનક ભરેલા ઘાતકી પગલાથી આખા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.